સુરતમાં કુડો પરફોર્મન્સમાં શાંતા બાના પરફોર્મન્સથી લોકો મંત્રમુગ્ધ ગયા હતા સુરતમાં સત્તરમી અક્ષય કુમાર ઇન્ટરનેશનલ કુડો ટુર્નામેન્ટ બે હજાર પચીસ છવ્વીસનું આયોજન કરાયું હતું આ ટુર્નામેન્ટમાં બત્રીસ રાજ્યોના બે હજારથી વધુ કુડો માર્શલના સ્પર્ધકોએ ભાગ લીધો હતો જ્યારે ત્રીસ ઓક્ટોબરના રોજ બોલીવુડ એક્ટર અક્ષય કુમાર અને જેકે શ્રોફ તેમજ બોલિવૂડ અભિનેત્રી અક્ષય કુમારના પત્ની ટ્વિંકલ ખન્ના પણ સુરત આવી પહોંચ્યા હતા જોકે આ દરમિયાન ઇઠયાસી વર્ષના શાંતાબાના લાકડી અને તલવારના કરતબ જોઈ કુમાર સ્ટેજ ઉપરથી દોડી જઈ અને તેમને ભેટી પડ્યા હતા ટુર્નામેન્ટના સમાપન સમારોહમાં પુણેથી ખાસ આવેલા શાંતા પવાર મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા ઇઠ્યાસી વર્ષની ઉંમર હોવા છતાં શાંતાબા તેમની પૌત્રીઓ સાથે સુરત આવ્યા હતા અને પોતાની માર્શલ આર્ટ્સના કરતબનું પ્રદર્શન કર્યું હતું શાંતાબાએ નવ વર્ષની ઉંમરથી જ લાકડી અને તલવાર ચલાવવાનું તેમના માતા પિતા પાસેથી શીખ્યું હતું આજે પણ તેઓ આ કળાને જીવંત રાખી રહ્યા છે શામતાબાનું સંઘર્ષ અન્ય લોકો માટે પ્રેરણારૂપ છે તેઓ અલગ અલગ શહેરોમાં રસ્તાઓ પર લાકડી અને તલવારના કર્તબ બતાવી અને ગુજરાન ચલાવે છે તેમનો મુખ્ય હેતુ અનાથ બાળકોની મદદ કરવાનો છે તો ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં તેમણે બોલીવુડની ઘણી ફિલ્મોમાં અભિનેત્રીની ડુપ્લિકેટનો રોલ પણ કર્યો છે જેમાં હેમા માલિની સાથે સીતા ઓર ગીતા અને શ્રીદેવી સાથે શેરની જેવી ફિલ્મોમાં કામ કર્યું છે શાંતાબાનું પંદર મિનિટનું દમદાર પરફોર્મન્સ અદ્ભુત હતું તેમની ઉંમર અને શક્તિનું આ પ્રદર્શન જોઈને હજારોની સંખ્યામાં ઉમટેલા પ્રેક્ષકો મંત્રમુગ્ધ થઈ ગયા હતા તેમના માટે જોરદાર તાળીઓ પાડી હતી આ પરફોર્મન્સથી ખુદ માર્શલ આર્ટ્સના જાણકાર અને ટુર્નામેન્ટના પ્રેરક બળ એવા બોલિવૂડ એક્ટર અક્ષય કુમાર પણ ભાવુ થઈ ગયા હતા પ્રદર્શન પૂર્ણ થતાં જ અક્ષય કુમાર સ્ટેજ ઉપરથી દોડીને તેમની ભેટી પડ્યા હતા તો બીજી તરફ બોલીવુડ એક્ટર જે કેશ્રોફે તેમના અંદાજમાં સુરતીઓનું અભિવાદન કર્યું હતું તેમણે ગુજરાતી બોલવાનો પ્રયાસ કરી અને પ્રેક્ષકોનું દિલ જીતી લીધું હતું સ્ટેજ ઉપર શરૂઆતમાં તેમણે હળવાશથી કહ્યું કે કહેવાનું કંઈ નહીં જ્યાદા બોલને કો આતા નહીં હે પરંતુ એટલું કહેવાનું જય માય કી ચિંતા કાયકી બોલે જય માતાજી હર ઘર મેં એક જવાન હોના ચાહીએ અંતે સુરત અને ગુજરાત પ્રત્યેનો તેમનો પ્રેમ વ્યક્ત કરતા કહ્યું કે પછી મળીએ ક્યારેક આરામથી આવું ઢોકળા ખાવા જે કે શ્રોફના સરળ અને સહેજ અંદાજને હજારો પ્રેક્ષકોએ તાળીઓથી વધાવી લીધો હતો ઉલ્લેખનીય છે કે આ ભવ્ય કાર્યક્રમમાં ઇન્ટરનેશનલ પ્લેયર પણ ઉપસ્થિત રહ્યા હતા સાથે જ સુરત પોલીસે કરેલી સારી કામગીરી બદલ પોલીસ પરિવારના અનેક પોલીસકર્મીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા